ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શંકરસિંહ વાઘેલા નવી પાર્ટીની જાહેરાત કરવાના છે. બાવીસ ડિસેમ્બરે નવા પક્ષની જાહેરાત કરશે. પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીની જાહેરાત કરવાના છે શંકરસિંહ વાઘેલા. ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર કહી શકાય. શંકરસિંહ વાઘેલા નવી પાર્ટીની જાહેરાત કરશે. આ જાહેરાત જે છે બાવીસ ડિસેમ્બરે નવા પક્ષની જાહેરાત કરવાના છે. આ પક્ષનું નામ જે છે પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી, જેની જાહેરાત થવાની છે બાવીસ ડિસેમ્બરે. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર કહી શકાય. શંકરસિંહ વાઘેલા નવી પાર્ટીની જાહેરાત કરવાના છે, એ પણ બાવીસ ડિસેમ્બરે નવા પક્ષની જાહેરાત કરશે શંકરસિંહ વાઘેલા. પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીની જાહેરાત કરશે શંકરસિંહ વાઘેલા. સૌથી મોટા સમાચાર બી ઇન્ડિયા પર. બાવીસ ડિસેમ્બરે નવા પક્ષની જાહેરાત કરશે શંકરસિંહ વાઘેલા. પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીની જાહેરાત કરશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, સૌથી મોટા સમાચાર કહી શકાય ગુજરાતની રાજનીતિના. હવે શંકરસિંહ વાઘેલા નવી પાર્ટીની જાહેરાત કરવાના છે, શું કહેશો આને લઈને?
ચોક્કસ, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા હવે ફરીથી નવી એક પાર્ટીની જાહેરાત કરવાના છે. બાવીસ ડિસેમ્બરે આ નવા પક્ષની તેઓ જાહેરાત કરશે. અડાલજ ખાતેથી તેઓ જાહેરાત કરશે. હાલ આજે આજના દિવસની વાત કરવામાં આવે તો આજે શંકરસિંહ વાઘેલાએ તેમના વસંત બંગલો, વસંત વિહાર જે બંગલો છે તેમને ત્યાં આગળ એક સ્નેહ મિલન કાર્યક્રમ રાખ્યો હતો. તમામ જે જૂના કાર્યકરો હતા, તેમને જે શુભેચ્છકો હતા, તે તમામને સમર્થકો સાથે આજે બેઠક યોજી હતી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી નામની એક જે પાર્ટી નવી રચવાની તેની ચર્ચા કરવામાં આવી હતી. અને વડોદરાના જે પૂર્વ મેયર રાજેન્દ્રસિંહ રાઠોડ જે હતા તેમને પાર્ટીના અધ્યક્ષ તરીકે પણ નીમવાની વાત બહાર આવી છે. એટલે કહી શકાય કે અગાઉ પણ શંકરસિંહ વાઘેલાએ બે વખત પોતાની રાજકીય પાર્ટી બનાવી હતી, પરંતુ સમયાંતરે એ પાર્ટીનું જે આગળ વધવાની હતી તેની જગ્યાએ તેને પાર્ટીનું વિલીનીકરણ કોંગ્રેસમાં કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ હાલ જે વાત કરવામાં આવે તો એક ફરીથી કેટલાય સમયથી રાજકીય રીતે નિષ્ક્રિય થઈ ગયેલા હતા બાપુને હવે ફરીથી રાજકારણમાં સક્રિય થવા માટે એક નવી પાર્ટીનું આયોજન કરી રહ્યા છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો શંકરસિંહ વાઘેલા નવી પાર્ટીની જાહેરાત કરશે, એ પણ બાવીસ ડિસેમ્બરે નવા પક્ષની જાહેરાત કરવાના છે શંકરસિંહ વાઘેલા, જેનું નામ હશે પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીની જાહેરાત કરશે. ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર બી ઇન્ડિયા પર. શંકરસિંહ વાઘેલા નવી પાર્ટીની જાહેરાત કરશે બાવીસ ડિસેમ્બરે.